નમસ્કાર. શરદી, ઉધરસ, કફ, ગલામાં ખરાશ, એમ લાગે છે છાતીમાં કફ જામી ગયો છે, ફેફસામાં કફ જામી ગયો છે, આવાજ બેસી ગઈ છે, ઉધરસથી એટલા બધું પરેશાન થઈ ગયા છો, રાત્રે તમે સૂઈ પણ નથી શકતા. ઉધરસ ચાહે સૂખી હોય યા કફવાળી, આ તમે બે ઉપાય કરી લેજો. જ્યારે તમે ઉપાય કરશો, એક મિનિટમાં તમને એમ લાગશે કે જે તમારા ગલામાં ખરાશ હતી, ઇન્ફેક્શન થઈ ગયું હતું, આવાજ બેસી ગઈ હતી, તાત્કાલિક તમને એમાં રિઝલ્ટ મળશે. વિડીયોને અંત સુધી જોઈ લેજો. બહુ જ મહત્વપૂર્ણ આ બે ઘરગથ્થુ અને સરળ ઉપાય છે. અત્યારે એટલું બધું વાયરલ ઇન્ફેક્શન થાય છે, બેક્ટેરિયલ ઇન્ફેક્શન થાય છે, એના કારણ આપણે આ બધી શિકાયત જોવામાં આવે છે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. Number 1 જે ઘરગથ્થુ ઉપાય છે એની માટે તમને ખજૂર એટલે ડેટ્સ લઈ લેવા છે. જે આ ખજૂર આવે છે, એક દિવસમાં તમને 4થી 5 ખજૂરને એને નાના નાના ટુકડા કરી લેજો. એક ખજૂરના ટુકડાની અંદર તમને એક ચમચીનો ચોથો ભાગ હળદરનો પાવડર, એટલે જેને ટર્મરિક કહે છે, એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ, એન્ટીફંગલ પ્રોપર્ટી હળદરની અંદર હોય છે. બીજી વસ્તુ, એક ચમચીનો ચોથો ભાગ તમને કારું મીઠું એટલે સેચર જેને કહે છે, કારું મીઠું પણ તમારા ગલાના ઇન્ફેક્શનને દૂર કરશે, ગલાની ખરાશને દૂર કરશે, કફને એ ઓગળાવવા માટે દવાનું કામ કરે છે. ત્રીજા નંબરની વસ્તુ, કારી મરીનો ભૂકો એક ચમચીનો ચોથો ભાગ લઈ લેજો. હવે આ ત્રણેય વસ્તુ એટલે કારું મીઠું, હળદરનો પાવડર અને કારી મરીનો પાવડર, ત્રણેયને જે તમે 4થી 5 ખજૂર લીધા છે એના નાના નાના ટુકડા કરી એની અંદર એને સરસથી મળાવી. હવે આ ટુકડાને તમે થોડી થોડી વારમાં મોઢામાં રાખી ધીરે ધીરે એને ચૂસતા રહેજો. એનો રસ ગલામાં જશે, ઇન્ફેક્શન દૂર થશે, ખજૂરથી તમારું પેટ સાફ થશે અને તમારી શરદી, ઉધરસ, કફ દૂર થશે. આને તમે લગાતાર 3થી 4 દિવસ કરી લેજો, જૂનામાં જૂની શરદી, ઉધરસ, કફ દૂર થઈ શકે છે. એની બાદ રાત્રે સૂતા પહેલા તમે એક કપ હલકું ઉફાણું દૂધ લઈ એની અંદર એક ચમચીનો ચોથો ભાગ હળદરનો પાવડર, યદિ તમને ડાયાબિટીસ યા સુગર નથી, એની અંદર એક ચમચી તમે મધ નાખી સરસથી એને મળાવી રાત્રે સૂતા પહેલા તમે આ દૂધ પીને સૂજો. યદિ તમે એક સાથે આ બે ઉપાય કરશો, ચમત્કારિક રિઝલ્ટ મળશે. થ્રોટ ઇન્ફેક્શન દૂર થશે, શરદી, ઉધરસ, કફની શિકાયત થશે, એની સાથે સાથે તમારું પેટ સરખી રીતે સાફ થશે, રોગ પ્રતિકારક ક્ષમતા પણ વધશે. વધુથી વધુ લોકોને શેર કરતા બિલકુલ ન ચૂકતા. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.